તો ગાઈસ, વાગી ગયા છે 5:30. અમે બધા ઉઠી ગયા અને ઉઠી ઉઠીને સીધો નાસ્તો કરવા માટે પહોંચી ગયા છીએ. જો, નાસ્તામાં છે ચેવડો, ચોળાફળી અને ચા. અને અમારા ધર્મભાઈ જો અહીંયા ખાય છે ભૂંગળા. એવું છે. હવે ઉઠી ગયા ને તડકો છે બહુ, નહીંતર એક મંદિરે જવાનો વિચાર છે. હવે જોઈ કેવો તડકો હળવો થાય છે પછી. ઉઠી ગયું બેટા? ટી શર્ટ આપો પેલા, અહીંયા મોઢું ધોઈ લે અને સીધો નાસ્તો કરવા માંડી. થોડુંક ખાઈ લે, બસ ભૂખ લાગશે. કાંઈ નહીં તો અહીંયા મોઢું ને એવું ધોઈ લે હો, પછી આપો ટી શર્ટ. હા, તો ચાલો બધા નાસ્તો કરવા. ચાલો, અમે મંદિરે જવા માટે મસ્ત રેડી થઈ ગયા છીએ અને મારી સાથે સાથે આખી ગેંગ પણ આવે છે. એ ગેંગ જો અહીંયાથી ઉતરે છે. આ બાજુ દરવાજો છે અને આ બાજુ તે બીજો દરવાજો હોય ને ત્યાંથી નીકળાય છે. જો આવે બારા, જો આવે. બે ભાઈ બ્લુ બ્લુ પહેરી લીધા, મેચિંગ મેચિંગ. ચાલો બધા હવે ફટાફટ ઉતરવા મળો, ત્યારે માંડ પહોંચશું. એ ધર્મ, હાલ બેટા, નીચે ઉતર, ત્યાં નથી બેસવાનું. આ વડીલ છે ને એટલે એને દુપટ્ટો નાખ્યો. એકાદું તો વડીલ જોઈને કા. હા, ઈ મોટા બેન છે એટલે ઈ વડીલ, અમે બધાય નાના એનાથી. દેશના કૂતરા જો ખાડો કરીને પછી બેસે હો. આમ જો કેવું બેસી ગયું હે ને, કેવો ખાડો કરતો હતો અત્યાર સુધી ને પછી બેસી ગયા. કોઈ છે રોડે જો સુનસાન. પોદળા તો હોય જ, પણ હવે આણે બહુ કરી, પોદળો છે પોદળો છે. અહીંયા પોદળા જ હોય દેશમાં. જો મસ્ત ગેટ આવ્યો છે, રાણેશ્વર મહાદેવ મંદિર, રાણપુર, સોરઠ, અમૃતદ્વાર. ચાલો, અહીંયાથી મંદિરે જવાનું છે. અહીંયા મંદિર બનાવ્યું જ છે કે પેલા હતું? હતું છે કે એવું છે? અહીંયાથી ગિરનાર બહુ નજીક થાય હો. હા, અહીંયાથી દેખાય છે, પણ હવે જો તમને દેખાય તો અહીંયાથી ગિરનાર દેખાય, એટલો નજીક થાય. તો ગાઈસ, જો અહીંયા અમે મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયાથી મેન ગેટ છે, પણ અમે છે ને પાછળથી આવ્યા છીએ. અને અહીંયા મંદિર છે મસ્ત મજાનું, રાણેશ્વર મહાદેવ, હે ને ઝાખી? ચાલો તો અંદર જઈ પછી ખબર પડે આપણને.
મસ્ત જો મંદિર છે, લોકેશન એ બહુ જ સરસ છે. અહીંયાથી તમે જોવો કેટલું મસ્ત લાગે આમ જો મંદિર કેટલું મસ્ત છે, બહુ સરસ મંદિર છે. અહીંયા બધુંય મસ્ત મસ્ત. જો આ પક્ષી કાબર લાગે, કાબર નથી, કંઈક બીજું જ છે. બહુ મસ્ત લોકેશન છે. અહીંયા જો હિંચકો, હિંચકો ને બધું. હિંચકો બંધ રાખ્યો લાગે, આગળ જો ખુરશી મૂકી દીધી છે ને, એવું છે. કાંઈ નહીં, ચાલો મંદિરના દર્શન કરી લઈએ હવે. તો જો હું ઝાંખી ને અમે બધાય પહોંચી ગયા છીએ. અને આમ જો અમારા બે છોકરા જો કેવા રમેશ, જો દેખાય છે, જો દેખાણા રમે છે ને. ચાલો ચપ્પલને કાઢી નાખવી. સૌથી પહેલા દત્તાત્રેય ભગવાન દેખાઈ ગયા આપણને, ગણપતિ બાપા અને હનુમાન દાદા બધાય મસ્ત દેખાણા છે. જો પેલા ચપ્પલ ઉતારી દઈએ અમારા બધા અહીંયા કાઢ્યા છે ને ત્યાં. મસ્ત ગણપતિ બાપા, હનુમાન દાદા, દત્તાત્રેય બધાય સરસ ભગવાન છે. દર્શન કરી લઈએ ચાલો. જો મંદિર બહુ મસ્ત છે ને અહીંયા અમારે જો ખૂણામાં બેસી ગયા છે મસ્ત નાસ્તા પાણી કરવા માટે. અને કેળું તો જો, આ હા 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 કેટલી મસ્ત છે જો, ઊંચી ઊંચી મસ્ત મસ્ત કેળું છે. નીચે બધે ફ્લાવર ને બહુ મસ્ત છે. ખાઈ ખાઈને આવ્યા તો ભૂખા થઈ ગયા પાછા. છોકરાને ગમે એટલી વાર આપી કા ના જ નહીં, ગમે એટલી વાર આપો ને હાયલા જ.
કોઈના મોઢા પોળા જ નથી મારતા.
<laughs> આજ આમ થાય ગામડે બહુ ભૂખ લાગે હો, હાયલા જ કરે, હાયલા જ કરે,
અહીં રેવા વયા અહીંનું વાતાવરણ શુદ્ધ ને પચી જાય ડાયરેક્ટ.
ફેર પડે એમ. હા તો મસ્ત જો અહીંયા છે ભગવાન ને બધું ડુંગર ને બધું બહુ સરસ છે.
આમની એક છે.
ચાલો, હવે અમાર ઘેરો છે ને એ ઘરે જવા ઉપડો છે. જો મંદિરેથી બધાય બધાય હવે ઘરે જવા નીકળ્યા. આય પોતપોતાના છોકરા ગોતી લેજો, પાછા ખોવાઈ ન જાય. હા, એમ એક આંગળી મારા કેમ ગયા? જો બે આયલા જાય, એક અહીંયા ને અહીંયા ને. તો ચાલો, હવે ઘર બાજુ નીકળવી. 7:15 જેવું થઈ ગયું છે. અંજવાળું હજી છે, પણ તોય તે હવે ટાઈમે જઈને ચાલીને આવ્યા છે ને ચાલીને જવાનું છે એવું છે. એટલે મસ્ત મંદિરમાં લાઇટો થઈ ગઈ જો. કાંઈ નહીં, ચાલો હવે ધીમે ધીમે જઈએ.